ખેડૂત મિત્રો, આજે કપાસિયા ખોળના વાયદા ખૂબ સારા એવા વધીને બંધ આવેલા છે, જે કપાસ બજાર બાબતે ખૂબ સારામાં સારી બાબત ગણી શકાય. ખેડૂત મિત્રો, આજે તારીખ અગિયાર ત્રણ બે હજાર પચીસના રોજ પાંચ વાગ્યે અને ત્રીસ મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો મે બે હજાર પચીસનો ઝીરો પોઈન્ટ એકતાલીસ જેટલો વધીને છાસઠ પોઈન્ટ એકતાલીસ સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો માર્ચ બે હજાર પચીસનો વાયદો બસો નેવું રૂપિયા જેટલો ઘટીને બાવન હજાર છસોની આસપાસ બંધ આવેલો છે. અને એનસીડેક્સ ઉપર જ્યારે કપાસિયા ખોળના વાયદા બંધ થયા ત્યારે આપણે માર્ચ મહિનાનો કપાસિયા ખોળનો વાયદો આડત્રીસ રૂપિયા જેટલો વધીને છવ્વીસો ઓગણએંસી અને એપ્રિલ બે હજાર પચીસનો વાયદો એકતાલીસ રૂપિયા જેટલો વધીને સિત્તાવીસો નવની આસપાસ બંધ આવેલો છે. ખેડૂત મિત્રો, ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં આજે તારીખ અગિયાર ત્રણ બે હજાર પચીસના રોજ કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ ભેંસાણ ચૌદસો સિત્તેર, જેતપુર ચૌદસો છત્રીસ, સિદ્ધપુર ચૌદસો ત્રાણું, બાબરા પંદરસો દસ, ખાંભા ચૌદસો પિસ્તાલીસ, પાલીતાણા ચૌદસો સાઠ, માણાવદર પંદરસો નેવું, જસદણ ચૌદસો પંચોતેર, હળવદ ચૌદસો પચાસ, વિસનગર પંદરસો બાવીસ, કાલાવડ ચૌદસો પચાસ. ખેડૂત મિત્રો, આ પ્રમાણે વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ આજે જોવા મળેલા હતા. આજે રાત્રે અમેરિકાથી દેશ દુનિયા આખીમાં કપાસનું ઉત્પાદન અને વપરાશ, રૂનું ઉત્પાદન અને વપરાશ કેટલો થશે તેનો રિપોર્ટ છે તે આવવાની શક્યતા છે. એટલા માટે આજે રાત્રે એટલે આવશે અને અમારી પાસે સમય હશે તો ચોક્કસ તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરશું, અથવા આગળના દિવસે કે અમારી પાસે જ્યારે સમય હશે ત્યારે પહોંચાડશું. ખેડૂત મિત્રો, અત્યારે એવી વાતો પણ સંભળાઈ રહી છે કે ભારતમાં પણ રૂનું ઉત્પાદન બસો પંચાણું લાખ ત્રીસ હજાર ગાંસડીની આસપાસ થશે, જે અગાઉ આનાથી વધારે ઉત્પાદનના અંદાજો મુકાતા હતા, પરંતુ અત્યારે એવી શક્યતાઓ સેવાઈ રહી છે કે ત્રણસો લાખ ગાંસડીની અંદર ભારતમાં રૂનું ઉત્પાદન છે તે આવી જશે. ટૂંકમાં આપણને તો ખબર જ છે કે કપાસનું વાવેતર છે તે ઘટેલું છે, એટલે ઉત્પાદનમાં પણ કાપ આવશે. ધીમે ધીમે જેમ જેમ આંકડાઓ આવતા જશે તેમ તેમ ખ્યાલ આવતો જશે. ગુજરાતમાં ગામડે બેઠા ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવે છે કે અમારે ત્યાં ચૌદસો વીસ, પચીસ, ત્રીસ, ચૌદસો સાઠ સુધી ગામડે બેઠા કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ અમને મળી રહ્યા છે. તમારા વિસ્તારમાં કેવા ભાવ બોલાઈ રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. ખેડૂત મિત્રો, અમે ક્યારેય કોઈ પણ પ્રકારની લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ નથી આપતા. તમારા ખુદના ભરોસે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમારી જાતે તમે લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત.